ભરૂચ વોર્ડ નંબર દસમાં આવેલ વાલ્મીકિવાસ હજુ પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ફાટેલી પાણીની ગટર લાઇનમાંથી સતત પાણી દાદરો પર વહેતું રહે છે અને દાદરો પર રેલિંગ પણ લગાવવામાં આવી નથી, જેના કારણે વૃદ્ધ અને બાળકોમાં લપસીને પડી જવાનો ભય છે. સ્થાનિક લોકોએ અનેક વખત ભરૂચ નગરપાલિકાને રજૂઆતો આપી હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
જે વળી અમારી એક સમસ્યા એવી છે કે અમને જે બે હજાર વીસમાં પગથિયા બનાવેલા, પણ અમારે રેલિંગની માંગણી કરી પણ રેલિંગ હજુ નાખી નથી. રેલિંગ નાખીને ઘરડા માણસો આવવા જવા કરે ને ને અત્યારે બી ગટરમાંથી પાણી નીકળે છે.
ભરૂચનો વોર્ડ નંબર દસનો વાલ્મીકિવાસ, અહીંયા જે ડ્રેનેજ લાઇનનો પાઇપ નાખેલો છે તે પાઇપમાંથી પાણી લીકેજ થાય છે. તે લગોલગ સીડીઓ આવેલી છે. હવે એ પગથિયાની ઉપર પાણી આવી ગયું છે. હવે અહીંયા પાણીના કારણે આપણે લપસી પડેલા છે, એટલે એવું લાગે છે કે કંઈક દુર્ઘટના ના ઘટે, પરંતુ નગરપાલિકાને વારંવાર આ લોકો સ્થાનિક લોકોએ કહેવા છતાં પણ નગરપાલિકાએ કોઈ પણ પ્રકારની કામગીરી અહીંયા કરી નથી.
ગોગા બજારનું કામ છે. તમે બતાવો કાગળિયો. ઘરડા માણસ કેવી જઈ શકે? મારાથી ચડાતું.
અહીંયા તમે જોઈ શકો છો કે પાણી નીકળે છે પગથિયાની ઉપર, અને જે રેલિંગ પણ એમને કીધું છે કે બે હજાર વીસમાં પગથિયા બનાવ્યા પણ રેલિંગ નાખી નથી. એ લોકોએ ન્યૂઝપેપરમાં પણ આપેલું છે અને નગરપાલિકામાં પણ વારંવાર રજૂઆત કરી છતાં પણ નગરપાલિકાના આ કામદારો કે અધિકારીઓ આ વિસ્તારની ઉપર નજર પણ નાખતા નથી અને વિસ્તારનું કામ કરવા પર રાજી થતા નથી, એવું આ વિસ્તારને જોઈને લાગી રહ્યું છે.
ગોગા બજારનું કામ છે. તમે બતાવો કાગળિયો. ઘરડા માણસ કેવી જઈ શકે? મારાથી ચડાતું નથી.
એટલે મારે એટલું જ કહેવું છે કે નગરપાલિકાના સફાઈ કામદારને, પૌડી શાખાને કે સિટી નગરપાલિકાના એન્જિનિયરને કે આ વિસ્તારને પણ ધ્યાન આપો. આ વિસ્તાર પણ ભરૂચનો જ એક ભાગ છે. જો કંઈક આ પગથિયા પરથી કોઈ વૃદ્ધ માણસ લપસી ગયો અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના થઈ તો એનો જિમ્મેદાર કોણ હશે?